હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતીનો વીડિયો લઈને આવી ગયા છે મિત્રો, અને ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે જ વાત કરીશું, પંજાબ નેશનલ બેંકમાં ભરતી આવેલી છે, તો બેંકમાં નોકરી મેળવવાની સુવર્ણ તક મિત્રો. અને ધોરણ તમે દસ પાસ હો મિત્રો, તો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. તો વિડીયોમાં આપણે પૂરેપૂરી માહિતી લઈએ. તો આપણે વાત કરીએ પંજાબ નેશનલ બેંકમાં મિત્રો, તો આ એક એવી ભરતીની સૂચના છે બહાર પાડવામાં આવે છે. ધોરણ દસ પાસ હો મિત્રો, તો તમે નેશનલ ગ્રામીણ બેંક સ્વરાજ રોજગાર તાલીમ હેઠળ જે ત્રણ વર્ષ કરાર માટે છે અરજી મિત્રો. આજે આ નોકરી છે મિત્રો, તમે એમાં બંને સ્ત્રી અને પુરુષ બંને રીત બંને છે એ ફોર્મ એપ્લાય ફોર્મ ભરી શકે છે. અરજી કરવાનો સમયગાળો ત્રીસ જુલાઈથી લઈ અને તેર ઓગસ્ટ સુધીનો સમયગાળો છે. ત્યાં સુધીમાં અરજી ઓફલાઈન સબમિટ કરવાની રહેશે. તો કોઈ પણ ફી, અરજી ફી મિત્રો નથી. તો ખાસ કરીને તમારે જોવાની બાબત એ છે, તો તમારામાં કોઈ પણ જાતની અરજી ફી તમારે નથી કરવાની. ડાયરેક્ટ પંજાબ નેશનલ બેંકનું છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તેનું ફોર્મ ડાઉનલોડ કરી અને ઓફલાઈન તમારે ભરવાનું રહેશે. આગળની જો વિગતની ચર્ચા કરીએ આપણે, તો તો બાવીસ વર્ષથી લઈને ચાલીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે. શૈક્ષણિક લાયકાતને આધારે જો જોવા જઈએ તો હાજરી આપનાર હોદ્દા માટે દર ધોરણ દસમું ધોરણ પાસ, ઓફિસ આસિસ્ટન્ટ માટે ફેક્ટિક અને હોદ્દા માટે કમ્પ્યુટર જ્ઞાન સાથે સ્નાતક હોય મિત્રો, તો તમે છે તમારી પસંદગી છે અગ્ર એટલે પહેલાં કરવામાં આવે છે. અને લેખિત પરીક્ષા, દસ્તાવેજ ચકાસણી, ઇન્ટરવ્યૂ અને તબીબી પરીક્ષાના આધારે તમારું સિલેક્શન છે મિત્રો થતું હોય છે. તો ખાસ કરી તમે નેશનલ પંજાબ બેંક ભરતી એમ સર્ચ કરશો તો પણ આવી જશે. અને આગળની પ્રોસેસ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં જોવાના જ છે. તો અરજી રસ ધરાવતા ઉમેદવારો છે તો પીએનબી વેબસાઇટની કારકિર્દી પોર્ટલ ઉપર જવાનું રહેશે મિત્રો. ત્યાંથી જે ડાઉનલોડ કરી લેવાનું રહેશે ફોર્મ, બરાબર. તેને ત્યાં અરજી ફોર્મ છે ભરવું ભરવાનું રહેશે તમારે, અને શૈક્ષણિક પ્રમાણપત્રો, આધાર કાર્ડ અને અનુભવ પ્રમાણપત્રો છે મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. તો તમે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે તમે અરજી છે મિત્રો કરી શકો છો. ઓફલાઈન અરજી કરવી તો ઓફલાઈન અરજી કરી શકો છો અને ઓનલાઈન કરવી તો ઓનલાઈન કરી શકો છો. વધારાની માહિતીની વાત કરીએ તો નેશનલ પંજાબ બેંકમાં છે ધોરણ દસમું પાસ હોય અને તો બેન્કિંગ ક્ષેત્રમાં રોજગાર મેળવવા માંગતા હો તો મૂલ્યવાન તક મિત્રો તમને આપવામાં આવે છે. સમગ્ર ભારતના નેટવર્ક સાથે જાહેરાત ક્ષેત્રની પ્રતિષ્ઠા અને હોદ્દા સંસ્થા માટે છે, ખાસ કરીને સંભવિત કારકિર્દી અને વૃદ્ધ પ્રદાન માટે છે મિત્રો આ સૂચના છે એ લાગુ કરવામાં આવેલ છે. પંજાબ નેશનલ બેંકવાળા છે આ વેબસાઇટ ઉપર કારકિર્દી નામનો ઓપ્શન છે મિત્રો, એટલે તમને ત્યાં વેકેન્સી અથવા કારકિર્દી એમ ગુજરાતીમાં તમને પોર્ટલ એમ લખેલું છે, ત્યાં તમે ક્લિક કરી એની મુલાકાત લઈ અને ત્યાંથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરવાનું રહેશે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો. નેશનલ પંજાબ બેંકમાં ભરતી આવી છે મિત્રો. તો જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો પંજાબ નેશનલ બેંકની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને ત્યાંથી તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. નો અને ફોર્મ ભરવામાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવતો મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, તો આપણે એની હેલ્પ કરીશું મિત્રો. વધુમાં વધુ વીડિયો શેર કરો અને બીજા મિત્રોને પણ લાભ મળી રહે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.